નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રસિક ઠક્કર. આજ રોજ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાનો રાજગઢ, ઘોઘંબા, વાવ, બાકરોલ, શિવરાજપુર ખાતે લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા મહામંત્રી મયંકભાઈ દેસાઈ, હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહ બાપુ તેમજ જસુભાઈ રાઠવાએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકાના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ તથા ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. JB news, Rasik Thakkar.
જિલ્લાના મહામંત્રી અને હાલોલ વિધાનસભાના સંયોજક શ્રી મયંકભાઈ દેસાઈ, હાલોલ વિધાનસભાના પ્રભારી આદરણીય
છે. આપણા શિવરાજપુરની વાત અવલત બધાએ વાત કરી કે અવલત પ્રવીણભાઈએ વાત કરી, અવલત અરવિંદભાઈએ વાત કરી, આપણા મહાનુભાવો સૌ આગેવાનોએ વાત કરી કે અમે વાત ખબર છે, અમે હું જોયેલું છે, નજીક જ છે શિવરાજપુરને જાંબુઘોડા. અમે સુનિલભાઈ, એમનું પણ સ્વાગત છે. આપણા વિસ્તાર કિરણભાઈ, એમનું પણ સ્વાગત છે. સૌ આપણા મંચસ્થ મહાનુભાવો, વડીલો, શિવરાજપુર ગામના તમામ વેપારીગણ, આજુબાજુ જિલ્લા પંચાયત સીટમાંથી આવેલા તમામ ભારતીય જનતા પાર્ટીના સમિત કાર્યકરો, આપણા બહેનો, ભાઈઓ વગેરે સૌનું સ્વાગત છે. આપણને ખબર છે કે આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનવાના છે, જઈ રહ્યા છે. ત્યારે આ ચૂંટણી આપણા મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટેની છે અને આપણા લોકપ્રિય ઉમેદવાર એવા નાનામાં નાના કાર્યકર એવા જસુભાઈ રાઠવા સાહેબને જંગી બહુમતીથી જીતાડવા માટેની આ ચૂંટણી છે. ત્યારે આપણે પ્રથમ તો આપણા વિસ્તારના વિકાસની વાત કરીએ. જે વિકાસ જ્યારથી બે હજાર બે પછી આપણા ધારાસભ્ય તરીકે અને ગુજરાત સરકારના મંત્રી તરીકે આપણા જયુદાદા બે હજાર બે પછી જ્યારથી આપણા વિસ્તારની અંદર પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ત્યારથી આપણા તાલુકાઓનો, હાલોલ તાલુકો હોય, જાંબુઘોડા હોય, ઘોઘંબા હોય, આપણું શિવરાજપુર હોય, જેનો વિકાસ.